નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શક્કરિયાની રેસિપી. શક્કરિયાની રેસિપીમાં આજે આપણે બનાવીશું શક્કરિયાની ચાટ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ શક્કરિયા બાફવાની રીત સાથે શક્કરિયાની ચાટ. શક્કરિયાની ચાટ બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ એટલે કે 2 શક્કરિયા લીધા છે. શક્કરિયા કંદમૂળ છે એટલે માટીમાં જમીનની અંદર થતા હોય છે, એટલે માટી ચીપકેલી હોય છે. તો સૌ પહેલાં આપણે તેને 3થી 4 વખત પાણીથી ધોઈ તેની છાલ ઉતારી અને તેના પીસીસ કરીશું. અહીં શક્કરિયાને ધોઈ લીધા છે. હવે આપણે તેમાંથી છાલ ઉતારી લેશું. પિલરની મદદથી છાલ કાઢી લેવાની. શક્કરિયા હેલ્થ માટે ખૂબ ફાયદાકારક છે. તમારી ઇમ્યુન સિસ્ટમને સુધારે છે, બ્લડ સુધારે છે, ડાયાબિટીસ માટે ઉત્તમ છે અને સાથે સાથે પાચન શક્તિ પણ વધારે છે. ઘણા બધા ફાયદા છે, એટલે જ્યારે જ્યારે સિઝનમાં શક્કરિયા મળે ને ત્યારે શક્કરિયાનું સેવન કરવું જ જોઈએ. આ રીતે આપણે છાલ કાઢી લઈએ અને આજે આગળ પાછળનો ભાગ છે તેને આપણે કાઢી લઈએ. બંને શક્કરિયા આ રીતે આપણે છોલી લઈએ. શક્કરિયાની છાલ કાઢી લીધા પછી હવે આપણે આ રીતે પીસીસ કરીશું. જો આ રીતે ગોળ સ્લાઈસ કરી લેશું. શક્કરિયાના પોળા ભાગમાંથી જુઓ આ રીતે પોળી સ્લાઈસ થઈ છે અને સ્લાઈસને આપણે બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં એવી કરવાની છે. અને જે વચ્ચેનો મીડિયમ ભાગ હતો તેનાથી થોડી આછી પોળી, ઓછી પોળી થઈ છે અને સાવ સાંકડો ભાગ હતો તેમાં એકદમ નાની નાની સ્લાઈસો બની છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે શક્કરિયાને સોફ્ટ કરવાના છે, થોડી વાર માટે બોઇલ કરવાના છે. તેના માટે મેં સ્ટીમર લીધું છે અને નીચે પાણી ગરમ કરવા મૂક્યું છે અને ઉપર જાળી રાખી છે. આપણે ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના કુકરની અંદર, પણ આ રીતે બાફીશું એટલે ઉપર પાણી પણ નહીં આવે. હવે પાણી ગરમ થઈ જાય ને એટલે આપણે આ રીતે સ્લાઈસો ગોઠવી દેવાની છે. બધી સ્લાઈસોને આપણે આ રીતે ગોઠવી દઈએ અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે બાફીશું, પણ વધારે સોફ્ટ નથી થવા દેવાના, આછા પાકા સોફ્ટ કરવાના છે.
આ રીતે જેટલી આવે તેટલી સ્લાઈસો આપણે ગોઠવી દઈએ અને હવે ઢાંકી દઈએ અને કૂક થવા દઈએ. 2 મિનિટ થઈ છે, હવે આપણે ખોલી લઈએ. વાહ, શક્કરિયાનો કલર જુઓ કેટલો ચેન્જ થઈ ગયો છે. આવો કલર ચેન્જ થાય ને એટલે શક્કરિયા કૂક થયેલા સમજવા. આપણે ચપ્પુની મદદથી ચેક કરીએ. જુઓ, આપણે આનાથી વધારે કૂક કરવાના નથી. ચપ્પુ અંદર સહેલાઈથી જવું જોઈએ. જુઓ, બધા જ શક્કરિયા ચેક કરીને બતાવું છું. ગેસને આપણે બંધ કરી દઈએ અને શક્કરિયાની સ્લાઇસને આપણે ઠંડી થવા દઈએ. બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ એટલે જલ્દીથી ઠંડા થઈ જાય. ચાટ ઉપર સ્પ્રિંકલ કરવા માટે હવે આપણે મસાલો તૈયાર કરીએ. 5 ચમચી શેકેલું જીરું લઈએ, 5 ચમચી સંચળ લઈએ, 5 ચમચી મરીનો ભૂકો લઈએ અને થોડું એવું મીઠું લઈએ. બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આ મસાલો છાંટીશું ને તો ચાટ બહુ સરસ લાગશે. તમને પસંદ હોય તો દળેલી ખાંડ પણ નાખી શકાય, પણ આ બટેટા સ્વીટ પોટેટો હોય છે, મીઠા હોય છે, એટલે હું ખાંડ ઉમેરવાની નથી. પસંદ હોય તો ઉમેરી દેવાની તમારે. જુઓ, ચાટ ઉપર છાંટવાનો મસાલો રેડી છે. શક્કરિયા અહીં ઠંડા થઈ ગયા છે અને ગેસ પર મેં નોનસ્ટિક લોઢી મૂકી છે. હવે આપણે લોઢી ઉપર અડધી ચમચી તેલ ઉમેરીશું અને તેલને આખી લોઢી ઉપર એપ્લાય કરીશું. તમને પસંદ હોય તો ઘીમાં પણ કરી શકાય. આ રીતે તેલ એપ્લાય કર્યા પછી સ્લાઈસો આપણે ગોઠવતા જઈશું. ગેસને અહીં આપણે મીડિયમ રાખવાનો છે, મીડિયમથી સ્લો, હાઈ ફ્લેમ પર કરવાના નથી. ઉપર પણ થોડું આપણે તેલ એડ કરી દઈએ અને આપણે એક સાઈડ કૂક થવા દઈએ. થોડી વાર પછી આપણે સાઈડ ચેન્જ કરી લેવાની છે. જુઓ, એક સાઈડ કૂક થઈ ગયા છે.
વચ્ચેનો ભાગ હોય જલ્દી કૂક થઈ જતો હોય છે, ત્યાં ફ્લેમ વધારે હોય ગેસની એટલે, અને સાઈડમાં હોય ને થોડી વાર લાગતી હોય છે, એટલે આ રીતે કરી લેવાના એવું લાગે તો. જો આવો કલર થવો જોઈએ. બંને સાઈડ આપણે આ રીતે કૂક કરી લઈએ. સૌથી પહેલાં બધા છે સ્લાઇસો એને આપણે ટર્ન કરી લેશું. જુઓ, તરત જ બંને સાઈડ સારી રીતે શક્કરિયાની સ્લાઇસો કૂક થઈ ગઈ છે. જુઓ, હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને ફટાફટ તેને બીજા વાસણમાં કાઢી લઈએ, નહીં તો આમાં નામાં રાખીએ તો એ વધારે કૂક થઈ જાય અને બળી જાય. જુઓ, એકદમ સરસ. શક્કરિયાની ચાટની હવે આપણે સર્વિંગ કરીએ. તેના માટે પ્લેટ લીધી છે અને તેમાં આજે રોસ્ટ કરેલી શેકેલી સ્લાઇસ છે તેને મૂકતા જઈએ. જુઓ કેટલી સરસ ન્યુટ્રિશનથી ભરપૂર ટેસ્ટી એવી આ ચાટ તૈયાર થવાની છે. બનાવવી પણ સહેલી છે અને ફરાળમાં પણ ખાઈ શકાય. ને ફરાળમાં જો તમારે ખાવી હોય ને તો મસાલો એ રીતે પ્રિપેર કરવાનો કે જે તમે ફરાળમાં વસ્તુ ખાતા હો અને એડ કરી દેવાનું. સિંધાલું મીઠું નાખવાનું અને જીરું ખાતા હોય તો જીરું એડ કરી દેવાનું. બધી સ્લાઇસ ગોઠવી લીધા પછી હવે આપણે મસાલાને ઉપર છાંટીશું. બહુ ટેસ્ટમાં સરસ બને છે. ચોક્કસ એક વખત તમે ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરીને જણાવજો કે આ શક્કરિયાની ચાટ તમને કેવી લાગી. જો મારી આ શક્કરિયાની ચાટનો વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.